હાલો.
કોણ બોલો ભાઈ? નિલેશભાઈ બોલે?
Jitiya Nilesh બોલું, તમે કોણ બોલો?
હું તમે આજે કંઈક જેના વિરુદ્ધ વિડીયો બનાવ્યો ને કંઈક વાંદરો વાંદરો કરતા હતા ને પોતે બોલું.
અચ્છા, તો તકલીફ હોય તો ફોન કરી લેવાય ને.
હા, ના કર્યો ને એટલે જ કર્યો હતી, નંબર નહોતો તારો મારી પાસે.
ના, હા હા, ના ના, તું એવું કહેતો તો કે મેં તને સેન્ટ્રલ જેલમાં, સાંભળ સાંભળ સાંભળ, તું જેવું રીતે કહેતો હતો કે હું આને સેન્ટ્રલ જેલમાં મળ્યો ને એ 3 નંબર પીડી છે, તો મેં કે તારી
હવે હવે હા હા, બોલ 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 બોલ. હા, હું નતો મળ્યો, હું તારી જેમ હું અંદર નો ગયો હોય તો હું મળ્યો હોય તને અંદર, પણ અંદરથી હું તારી જેમ અંદર નહોતો ગયો તો હું તને અંદર મળ્યો હોય.
હે એમ નહીં, તેમ નહીં, તે મને ક્યારે જોયો હતો કે હું સેન્ટ્રલ જેલમાં હતો?
એવા મારી પાસે જે કઈ સાલમાં તો એ તને કહી દઉં લે.
કઈ સાલમાં હતો? હા, કઈ સાલમાં હતો હું?
એ તને હું તને કહી દઉં, લગભગ 17 કે 18માં જ હતો તું. અને જે રાજકોટમાં હતો ને, હા,
17 કે 18માં હતો, રાજકોટની અંદર હતો,
ના રાજકોટની સેન્ટ્રલ પોપટપરામાં, બરોબર. હવે એ બધું, હા એ બધું તું જવા દે, મેં જેના માટે ફોન કર્યો છે ને તું એ વાત સાંભળી લે.
પોપટપરામાં. અને કયા ગુનામાં હતો? કયા ગુનામાં હતો? સાંભળ, કયા ગુનામાં હતો?
એ મને નથી, એ હજી નથી કઈ કાઢ્યું, હજી તો કાલે જ તારું નામ આવ્યું મારી પાસે. હવે તું પેલા મારી વાત સાંભળી લે.
હા, એટલે તું કોઈ દલાલ છો?
તો આ તું તારી દલાલી કરવી છે મારે, તું ખાલી મારી વાત સાંભળ હવે અત્યારે.
મારી સાંભળ, તારી મા બેન ની કર, મારી ના કરી. તું તારી જેમ તને મળતી હોય ને તો તારી માં સાંભળે.
અરે માં ચોદામણા, તારી બેન નો ચોદી નાખું ને તારી માનો પીકો મારું, માં ચોદામણા, તારી બેન ને ચોદનારા, તારી બેન નો પીકો મારું, માં ચોદામણા, તારી માનો મારું પીકો, તારી બેન ને ચોદનારો તું, તારી માનો મારું પીકો, માં ચોદામણા.
ઓય ભામટા સાંભળ, સાંભળે ભામટા, તારી બેન ને ચોદું સાંભળ ભોસડીના. અય માં ચોદ હમણાં સાંભળ, તારી બેન નો ભોસડો સાંભળે ભોસડીના, તારી માને ચોદે સાંભળે ભામટા.
એડ્રેસ નાખ, મેં તો એડ્રેસ દીધું હે, તારી બેન ને ચોદે, મેં તો એડ્રેસ દીધું હે ભોસડીના બે.
ઓય તારી માને ચોદે સાંભળ પેલા, સાંભળ, તારી બેન ને ચોદે દારૂડિયા સાંભળ.
હવે એટ્રોસિટી ની તું ઠોકતો હતો ને, હવે હું તને એટ્રોસિટી કોને કહેવાય ને દેખાડું. તું માં ચોદામણા બાઉન્ટો બોલ્યો ને, માં ચોદામણા, તારી બેન ને ચોદનારા, તારી માનો, તારી બેન ને ઊંધા ખાટલે પીકા ફોડા કરી નો ચોદું ને માં ચોદામણા, તારી માને ચોદું.
ઓય તારી બેન ને ચોદે સાંભળ, ઓય તારી બેન ને ચોદે સાંભળે ભામટા, ભામટા તારી માને લોડો ગાલે પેલા સાંભળે ભોસડીના, સાંભળે તારી માને લોડો ગાલે સાંભળ, સાંભળ ને ભોસડીના સાંભળે, તારી માને ચોદે પેલા સાંભળ, સાંભળ તારી માને ચોદું સાંભળ, તારી માને ચોદું ભોસડીના સાંભળ પેલા, લોડા સાંભળ પેલા, સાંભળે ભોસડીના સાંભળ વાંદરા સાંભળ ભામટા,
તો હમણાં આ તો તારું એડ્રેસ દે ને માં ચોદામણા, ખાલી એડ્રેસ દે. તારી બેન ને ચોદે, એડ્રેસ દે માં ચોદામણા, તારું એડ્રેસ દે, તારી માનો પીકો મારું એડ્રેસ દે માં ચોદામણા, તારી બેન ને ચોદું એડ્રેસ દે પેલા તારું, તારી માનો પીકો મારું. અને તું તો બાબા સાહેબની તું વિરુદ્ધ થાશ હે, હમણાં પીકીને તારા સમાજની વાત કરું, તું તો બાબા સાહેબની વિરુદ્ધ થાશ માં ચોદામણા. તું જો હવે તારી માં ચોદું, તારી માનો પીકો મારું, તારી બેન ને ચોદનારા અને તારી માનો પીકો માં ચોદામણા, તારી બેન ચોદાવા આવ્યો.
તારી માને ચોદે સાંભળ ભોસડીના, તારી બેનને ચોદે વાંદરા સાંભળ, સાંભળ, તારી માં ચોદાવા તું દલાલી કરવા આવ્યો,
હવે તું જો, તારી તું જે રામજીને તું ખરાબ બોલસ ને માં ચોદામણા, તારી બેન, તું તો એકેય ધર્મનો નથી, તારી માનો પીકો મારું.
તારી બેન ચોદાવા ભોસડીના, તારી માને લોડો ગાલે ભામટા ભિખારી, તારી માને ચોદે ભોસડીના, તારી બેનને ચોદે, તારે કેમ નહીં શીખવાડવો મારો ધર્મ?
તો એડ્રેસ દે ને માં ચોદામણા, તો એડ્રેસ દે ને માં ચોદામણા, તો એડ્રેસ દે, તારી બેન ને ચોદનારા એડ્રેસ દે ને માં ચોદામણા, તારી માનો પીકો મારું, તારી બેન ને પીકો પહોળા કરીને ચોદું, તારો તું ને તારો બાપ બે હતો માં ચોદામણા, ચોરીના કેસમાં હતો, ભૂલી ગયો તું?
તારી માને ચોદે, તારા અમને સાંભળ ને, સાંભળે ભોસડીના સાંભળ, તારી બેનને ચોદે. સેન્ટ્રલ જેલમાં કોણ હતો? સેન્ટ્રલ જેલમાં કોણ હતો? હે તારી બેનને ચોદે અને હું નહીં નીકળ્યો તો, હું નહીં નીકળ્યો તો સાંભળ, હું એમને સેન્ટ્રલ જેલમાં હું નહીં નીકળ્યો તો તારી બેનને મારી ઘરવાળી બનાવીશ બોલ.
હે, તારી માને ચોદનારા ચોરીમાં ભૂલી આવી ગયો તો ભૂલી ગયો તું? તારી માને ચોદનારા, આ તું હે તારી બેન ને ચોદનારા ચોરીના કેસમાં હતો તું, તારી બેનને ચોદનારા.
તારી બેનને ચોદે તારી માને લોડો ગાલે ભોસડીના, તારી બેનને ચોદું માં ચોદામણા.
હમણાં જો આ તારા બાપનું નાખું માં ચોદામણા. અને હમણાં જઈએ રેકોર્ડિંગ જો તું પીકીના પોલીસમાં. હવે જો તારી માં ચોદા નો ચોદી નાખું તો કેજે હવે. તારી માને ચોદું.
તારી માં નહીં ચોદાય હે ભોસડીના લોડા.
હા તો તું તોડી લેજે, હા તોડી લેજે ને, તું તોડી લેજે, તું તારી રીતે તોડી લેજે, તારાથી થાય તું તોડી લેજે માં ચોદામણા.
આ તો મારો તોડી લેજે, તારાથી થાય એ. હા તો ભાઈ ભોસડીના આવજે તું તારે બોસ મારી ના.
બાકી તારી માં ચોદાઈ ગઈ હવે. હા તો એડ્રેસ દે ને, હા તો એડ્રેસ દે ને, હમણાં આવું.
હા તો ભાઈ આય વડોદરા, તારી માના પેટ નો હોય તો ભોસડીના ભામટા, તારી માને લોડો ગાલે.
હા કઈ જગ્યાએ વડોદરા? અરે હું અત્યારે મારા ભાઈને મોકલું, કઈ જગ્યાએ વડોદરામાં બોલ માં ચોદામણા બોલ.
તું આય આય બાપોદ પોલીસ સ્ટેશન આય, તારી માને ચોદે આય બાપોદ પોલીસ સ્ટેશન.
કા હવે પોલીસ સ્ટેશન? હા પોલીસ સ્ટેશનની હવે ઓલી થઈ ગઈ, તું જ પીકી ના.
આ તારી માને ચોદે સેન્ટ્રલ જેલમાં તું ગયા હો તો તને તકલીફ નથી, તો હવે હું તકલીફ પડે?
હા
આય ને તારી માને લંડ ગાલે આય.
મારે ક્યાં પોલીસ ની વીર, મારે તો તારી વીર માં ચોદા હમણાં.
આ તારી માને ચોદે તું એમ કે ને સેન્ટ્રલ જેલમાં અમે જેલમાં જઈ આવતો તો આય તું તારે.
તારી માનો પીકો મારો ગાંડ ફાટી રહી, ગાંડ ફાટી રહી, ગાંડ ફાટી રહી.
તારી માને ચોદે માં ચોદામણો તું, તારી બેનને લોડો ઘાલું ભોસડીના ભામટા, તારી બેનને ચોદું, તારી માના લોડો ઘાલે ભોસડીના.
હે માં ચોદા હમણાં ગાંડ ફાટી, તારી બેન ને ચોદું ગાંડ ફાટી માં ચોદા હમણાં. તારી માનો ભીખો મારું ગાંડ ફાટી. હવે તું હવે બીજી વખત નાટ ઉપર બોલ્યો ને માં ચોદામણા, પછી તું એટ્રોસિટી ની માં ચોદીશ, ખબર હે ને તું?
તને ખબર છે મેટર હું હતી? તારી બેનને ચોદું ભોસડીના.
અને ખબર હે ને તું તીડી વખત મને રેસકોર્સ રિંગ રોડે મળ્યો તો યાદ છે?
હે તારી જેવા ગેર ને તો ભોસડીના અમે રોડ ઉપર હામુય ના જોઈએ. તારી બેનને ચોદું ગંડિયા, તારી માને લોડો ઘાલે, તારી બેનને ચોદું.
હે રેસકોર્સ રિંગ રોડે મળ્યો તો કે તમારો મોઢામાં લેવો હોય, ઈચ્છો ને તું માં ચોદામણા, ઈચ્છો ને તું માં ચોદામણા, તારી માનો પીકો મારું, તારી બેન ને ચોદનારા, ખબર હે ને કે તમારો લોડો મોઢામાં લઈશ, ઈચ્છો ને તું?
તું ઓળખે મને? તું તને રોંગ નંબર લાગી ગયો. તારી માને લંડ ઘાલે, તારી બેનને ચોદું ભોસડીના. તારી માને તારી બેનને હું આલુ મોઢામાં ભોસડીના, તારા જેવો ગંડિયો નથી હું.
રેસકોર્સ રિંગ રોડે ભેગો થયો તો તારે છે જ નહીં, તારે ઊભો નથી થતો. તારી ઘરવાળીની ઓફર કરી હતી કે પેલા મારી ઘરવાળીને ચોદજે પછી મને ચોદજે, પેલા મારી ઘરવાળીને ચોદજે પછી મને ચોદજે, યાદ છે ને?
હા પણ હું તને એ જ કહું, તારી બેનને આખો મોઢામાં આલુ મેં ઊભો એકવાર તું મોકલ તો ખરો ભામટાના. હે તારા બાપે પેદા કરી કે નહીં કરી તો કે તારી માને ચોદે.
માં ચોદામણા, તારી માને ચોદું માં ચોદામણા.
હે ભોસડીના, તું જ ભોસડીના એ જ ને તમે એ જ બધી વિદ્યા કરવા વાળા ને કે તમારે ઓલાદું ના હોય એટલે ઘોડા કાપી કાપીને ખાવ.
તું જો હવે તારું ક્યાં ક્યાં થાય ને એ તું જો.
હે ભોસડીના, એ તું જ તે કે બીજો કોઈ?
હા તું જો હવે, તું જો માં ચોદામણા, હવે તું જો તારી બેનને ચોદનારા.
તારી માને ચોદે. તું મને એમ કેતો હતો આને વાંચતા નહીં આવડતું, ભોસ મારીના કોક દાડો ઉત્તરકાંડ ખોલ, તારી માને ચોદું તને ખબર પડે.
હા લોડોય નથી આવડતું, લોડોય નથી આવડતું વાંચતા માં ચોદામણા, તારી માને ચોદનારા.
76મો અધ્યાય ખોલ. તારી બેનને ચોદે.
અને એ ગ્રંથ નથી તું જે લઈને બેઠો ને બુક, એ ગ્રંથ નો કહેવાય માં ચોદામણા.
તારી માનો ભોસડો અમારે પસ્તી કહેવાય. તારો ગ્રંથ હોય તો તારા ઘરે રાખજે, તમારી ના.
1400 માં ગ્રંથ લખાણા તું 1900 નું લઈને બેઠો માં ચોદામણા, તારી બેનને ચોદનારા.
આપણે તને એ જ કહું, અમારે પસ્તી જ કહેવાય, ભોસડીના ખોલીને વચાવવું પડે કે તારા ક્યાં ઘોડા કાપ્યા ને તારા ક્યાં દારૂ પીધો ને ક્યાં માંસાહાર કર્યો ને ક્યાં વેશ્યાવૃત્તિ હતી ને, અને તારો ઇન્દ્ર બળાત્કાર એ તો મેં કીધું જ છે.
હા ભોસડીના તું તારી માને ચોદ. હા હા તારી મા બેન વેચિયા ધંધો, તારી મા બેન ની તું દલાલી કરે એટલે બીજા બધા દલાલી કરે.
તું તારે કહી દેજે, તારે જ્યાં મારો લોડો તોડે તોડી લેજે.
તું તારી મા બેન ની દલાલી કર, તારી મા બેન ને હું લાવે એટલે બધા કરે.
તારી માની જેમ ભોસડીના અમે ભીખ માંગીને નહીં ખવડાવતા ભોસડીના લોડા ભિખારી.
હે માં ચોદામણા, તારી બેન ને ચોદનારા, તું તારી બેન ની તું પીકીના પછી એસ્ટ્રોસિટી ની માં ચોદીશ, ખબર હે ને?
તારી બેનને ચોદું ભામટા માં ચોદામણા, તારી માના લોડો ઘાલે. તું ભોસડીના કોકને બીજા જવાડે ચડી ગયો, તું ઓળખતો નહીં જીત્યા નિલેશ ને.
હવે તારા સમાજ ને કહી દઉં છું, હવે તમે તારા સમાજ ને કહી દઉં છું, હવે તું ભામટો બોલજો, હું ન બોલું તારા સમાજનું, પછી ભલે એસ્ટ્રોસિટીમાં નાખીએ મને.
બોલ લે, પણ તું ભોસડીના ભામટો છો, મેં તને કીધું તારી માને ચોદે.
બોલ માં ચોદામણા, તારી બેન ને ચોદ.
તું દલાલી જ કરવા આવ્યો, તારી માને લોડો ઘાલે.
હા તો તારા ઢેઢા, તું તારા ઢેઢા હોય ને એટલા માં ચોદામણા તો લઈ લેજે હવે હો પીકીના.
હું બોલ્યો?
હવે તું જો, હા એસ્ટ્રોસિટી નાખવી ને તારે, હવે તે 6 વાર મને કીધું ને પછી હું બોલ્યો.
હું બોલ્યો ભામટા? હા હા તો મેં બોલ્યો ને, તું ભામટો નથી, તું નથી ભોસડીના.
હવે તું તાર માં ચોદામણા નાખજે. હા, હવે તું નાખજે. તો તું નથી, હું બોલ્યો ઈ તું નથી, હું બોલ્યો ઈ તું નથી.
તો તારી હું છું, બોલ ને, બોલ તારી માને લોડો ગાલે, બોલ એકવાર, બોલ હા ચોદામણા બોલ.
માં ચોદામણા, તારી બેન ને ચોદનારા. હા, કાંઈ વાંધો નહીં, હવે તારી માં ચોદાઈ જાય. હવે તે આ ગાળું દીધી ને મને માં ચોદામણા.
ના પણ બોલ ને ભોસડીના ભામટા, તારી માને લોડો ગાલે. તું બ્રાહ્મણના મોઢામાંથી પેદા થયેલો હે?
હા, તું હા, તું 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 મારા લોડામાંથી પેદા થયેલો, તારી માને પૂછ.
બ્રાહ્મણને કોણ કોકો કરાયો હતો હે? બ્રહ્માને હે? એમ નહીં, બ્રહ્માના મોઢામાંથી તું પેદા થયો તો બ્રહ્માએ કોણ મોઢામાં લીધો તો કે જોઈએ મને?
તું તારી માને પૂછ, તારી માને પૂછ કે તું કોઈ ક્યાંથી પેદા થયો.
તારી બેનને ચોદે બળાત્કારીના ઓલાદ ભોસડીના, તારી બેનને ચોદું હે?
માં ચોદામણા, આ પેલાના જમાનામાં જે બધા રાજા દાસીઓને વાપરતા ને એની તું પેદાઈશ છો લોડા, તું એની પેદાઈશ છો માં ચોદામણા.
હા પણ એ જ કહું, તું એની જ ઓલાદ છો. તારી માને લંડ ગાલે, તું દાસીની ઓલાદ જ છો ભોસડીના.
કોઈ દી લોડા જોયા ન હોય ને એટલે મારા જેવા લોડા ગોતવા જાય.
ભાગ ભોસડીના, તારી રેખા તો કંઈક લોડા મારે પાસે છે.
ખબર હે ને રસપ્રદ રિંગ રોડે, ખબર હે ને બેનનું બાયું વાટું થઈને, બાયું વાટું થઈને, ખબર હે ને માં ચોદામણા, તારી બેન ને ચોદું માં ચોદા.
ભાગ ભોસડીના લુખ્ખા લોડા, તારી બેનને ચોદે ભામટા, સુધરી જા.
તો પણ આ તો મને એડ્રેસ દે ને, તારી માને લંડ ગાલું એડ્રેસ દે ને ટાકુ માં ચોદામણા.
તારી માને લંડ ગાલે, તારી માને ચોદે. મને એટલો જવાબ દે તો બ્રહ્માની છોકરી કોણ હતી ને બાયડી કોણ હતી કે જોઈએ?
હા, તો એ તારી માં હતી, તારી માં, તારી માં હતી, તારી માં હતી, તારી માં ને તારી બેન,
સરસ્વતી હતી, હું થતી હતી? હા પણ હું તને એ જ કહું, બ્રહ્મા ક્યાંથી પેદા થયો હતો કે જોઈએ?
તારી માં ને તારી બેન હતી.
બ્રહ્મા ક્યાંથી પેદા થયો તો ખાલી એટલો જવાબ દેજો.
હવે ઈ ગમે ઈ ગમે, ઉભો રે.
તું બ્રાહ્મણના પેટનો હોય તો બોલ.
હવે તું પેલા મારી વાત સાંભળ માં ચોદામણા, હવે શાંતિથી વાત સાંભળ.
બોલ. હા પણ એમ હા બોલ બોલ, હા બોલ, હા બોલ બોલ, શાંતિથી બોલ.
હવે ઈ ગમે ઈ તારો બાપ પેદા થયું હોય નો થયું હોય, તારા
એમ નહીં, બાપની માના છો, બ્રહ્મા ક્યાંથી પેદા થયો તો એનો જવાબ દે. ચાલ.
તું પેલા મારી વાત સાંભળે, શાંતિ રાખ.
હા શાંતિલાલ નો લે તું પેલા.
તારી પાસે એવો હક કયો છે કે તું ભગવાન વિશે ખરાબ બોલ? બસ એના વિશે એટલું મારી માટે ગલત છે.
હવે સાંભળ, તને જવાબ દો. સાંભળ સાંભળ, હા તને સાંભળ, શાંતિથી સાંભળ, તને જવાબ દઉં.
હવે એટલું મારી માટે ઘણું છે.
જ્યારે નાગદાન આહિરે રામને આગળ ફોટો રાખ્યો તો બાબા સાહેબનો 30 દિવસ.
હા બોલ. એ ઈ તમારે બેન જેવો હોય, હું કઈ તારા, હા એ માં ચોદામણા.
સાંભળે ભોસડીને, સાંભળ, જવાબ દઉં છું ને, સાંભળ, વચ્ચે નહીં બોલતો લોડાવ તું ભોસડીને સાંભળ પેલા, પછી તારે જે બોલવું એ બોલજે. જ્યારે નાગદાન આહિરે 30 દિવસ ફોટો રાખ્યો તો 30 દિવસ મેં એવું કીધું નાગદાન તું ફોટો કાઢી નાખ, ત્યારે તું ક્યાં ગયો તો? અત્યારે કેમ તું દલાલી કરવા આવ્યો?
હવે તું મારી વાત, હવે બે તારી સાંભળી, હવે તું મારી વાત સાંભળી લે.
હા બોલ, હા બોલ, હા બોલ,
હવે તમારા જે ડોક્ટર બાબા સાહેબ છે, તું અત્યારે જે ભગવાનને માનસ, ઈ ભગવાન વિશે કોઈ ખરાબ બોલ્યું તું?
હા
હવે ઈ નાગદાનભાઈને હું ઓળખતોય નથી કે કોણ છે ને શું છે, પણ અમે જે ભગવાનને માની છીએ એને હું કેમ તું એને વચ્ચે લઈ આવીને બોલે? હું તને ખાલી એટલું જ પૂછું છું. અને હજી તો હું તને એટલું જ કહું છું કે આ તો હું એક જ જોડાણો છું, તું બ્રાહ્મણ વિશે દરબાર વિશે જે ખરાબ બોલ્યો છો ને, હજી તો બધા એ ભેગા થાવું પછી જો તારી હું થાય નહીં, એના કરતા તું હજી કહું છું.
જવાબ આપો, જવાબ આપો. સાંભળ બાબા, સાંભળ સાંભળ, બાબા સાહેબ આંબેડકરનો ફોટો રામ જોડે પગે લાગતો રાખ્યો હતો, એટલે મેં શું કીધું એને કે તારા રામની વિચારધારા અલગ છે.
હા બોલ, હા બોલ. પણ તું પેલા મારી વાત સાંભળ.
સાંભળ પેલા ભોસડીના, સાંભળવાની તેવડો સાંભળ પેલા, હું સાંભળીશ તને 3 કલાક માના ચોદાવ તો સાંભળ.
તો માં ચોદામણે તું સાંભળજે. હા હા સાંભળજે.
મેં એમને એવું કીધું કે તમારી રામાયણની વિચારધારા અલગ છે, બરોબર? બાબા સાહેબની વિચારધારા અલગ છે.
હમ
140 કરોડની જનતા છે ને એની અંદર 70 કરોડ મહિલા છે, એમને સન્માન બાબા સાહેબે આપ્યું, બરોબર?
બરોબર.
તારી રામાયણની અંદર બલિ પ્રથા છે, માંસાહાર છે, દારૂ છે, વેશ્યા છે, બળાત્કાર વાળા શબ્દો છે, બરોબર? તો બાબા સાહેબ એની અંદર ક્યારેય સપોર્ટ ના કરે, તો તું એને ફોટો રાખ્યો એ વસ્તુ ખોટી છે, તું કાઢી નાખ.
હવે
એટલે એની સપોર્ટમાં કોણ આવ્યો?
હવે
સાંભળ 2 મિનિટ. મેરામણ આહિર આવ્યો, હકુ કાઠી આવ્યો, કરણ સાથળી આવ્યો, પેલો કરુણાનિધિ આવ્યો, એક પેલો શેખલિયો કરીને આવ્યો, પેલો એક દરબાર કરીને આવ્યો. તો એમને ખબર નથી પડતી કે રામાયણની અંદર આવી વસ્તુ લખેલી છે? મેં ખોલ્યું, મેં પેલા એવું કીધું કે આ વસ્તુ સાંભળ, 2 મિનિટ સાંભળ, 2 મિનિટ પછી સાંભળ તું, હું કલાક સાંભળીશ તને, સાંભળ.
હવે હવે મારી વાત સાંભળ. હવે હવે મારી વાત સાંભળ. હા બોલ.
મેં એમને એવું કીધું કે તારી રામાયણની અંદર આવી બધી ગંદકી ભરેલી છે તો બાબા સાહેબનું કેમ પકડે?
હા બોલ.
તો કે ના, એ તો લાગશે. તો પછી મેં રામાયણ ખોલી, ઉત્તરકાંડ ખોલ્યું, બાલકાંડ ખોલ્યું, અરણ્યકાંડ ખોલ્યું, સુંદરકાંડ ખોલ્યું, બરોબર?
બરોબર.
ઉત્તરકાંડનો 76મો સર્ગ વાંચી લેજે કે શંભુક ઋષિને હું કેમ માર્યા હતા કે જાતિવાદ હારું થઈને, તને ખબર છે? મેં એટલા માટે કીધું.
અરે જો હવે એક વસ્તુ કહું તને, હવે મારી વાત સાંભળી લે, હવે મારી વાત સાંભળી લે.
સાંભળ 2 મિનિટ સાંભળ, ઉભો રહે, હું તને 2 કલાક સાંભળીશ. સાંભળ મેહુલ, હું 2 કલાક સાંભળીશ, શાંતિ રાખ. પછી મેં એવું કીધું, આ જે મેરઈ નામક મદિરા છે સીતાને પીવડાવી હતી, પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં મૂક્યા હતા, મેં ખોલીને વાંચી લીધું, તો હવે તને શું તકલીફ પડી એ મને કે હવે ચાલ.
હા બોલ. હા, હવે મને તકલીફ એ પડી કે મેં તારા વિડીયો જોયા કે રામ આવો હતો ને રામ દેવો.
હા હા
હવે પેલી વસ્તુ એ તકલીફ, બીજી વસ્તુ એ કે માની લે કે તું એમ કે કે આ બધા હરામી હતા, બરોબર છે? મેં માની લીધું કે બધા હરામી હતા, તો તારી પાસે એવો કયો હક છે કે તું આ બધી વસ્તુ બોલ અમારા ભગવાન વિશે?
હા હા.
ખાલી એટલું કે.
જો 192 દેશની અંદર બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવાતી હોય, એને આજે નીચા દેખાડતો હોય અને એમ કે અમારો રામ મોટો છે, બાબા સાહેબ નાસ્તિક.
હવે ખાલી જો નીચે દેખાડવાની વાત જ કર, નહીં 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 નહીં.
સાંભળ એક જ મિનિટ સાંભળ, બાબા સાહેબની 22 પ્રતિજ્ઞા છે મેહુલ, તને નથી ખબર તો કહી દઉં.
હા બોલ.
22 પ્રતિજ્ઞા છે, એમાં પહેલી બીજી પ્રતિજ્ઞા છે, ખાલી વાંચી લે કે હું બ્રહ્મા વિષ્ણુ મહેશને ભગવાન માનતો નથી.
પણ તું સમજતો નથી હું તને શું કહેવા માંગુ છું ને. જો હું કઈ તારા ઓલાની વિરુદ્ધ નથી, હું તને એ નથી કહેતો, હું જે કહું છું ને તું સમજ.
હા હા,
મેં કઈ તારા બાબા સાહેબ વિશે કે એવું કઈ એને તો હું માનું છું, એ આપણા બધા 18 18 વરણનું એને લખીને ગયા છે, કે એક વરણનું નથી લખ્યું, ખાલી તમારું નથી લખ્યું, બરોબર છે?
તો હું તમને એમ કહું, સાંભળ એક જ મિનિટ સાંભળ, નાની એવી વાત કહું. હું એમ કહું બાબા સાહેબ નાસ્તિક હતા તો એને પગે લગાડીને તને એને શું ફંડિંગ મળતું હતું? બે સમાજને ઝઘડો કરાવતો હતો.
પણ ખાલી હું તને ખાલી એટલું જ કહું છું, હું તને કાંઈ કહેવા નથી માંગતો ભાઈ.
હા,
તને તે ઓલાને કંઈ કીધું તું, એણે ફોટો હટાવી લીધો. જો તારી ગાંડમાં ત્રેવડ હોત, મારી ગાંડમાં ત્રેવડ છે કે તું મને અત્યારે એડ્રેસ દે ને તો મારે જે એફઆઈઆર કરવી હોય ને તો એ કરું ને તને ત્યાં આવીને મારું. મારી ગાંડમાં ત્રેવડ છે અને હું કરીશ. હું કાંઈ આ બધા જે તારી પાસે જે અત્યારે ઓલા બધાને ઓલા ફોન બોન આવ્યા ને, હું એ નથી હો. અને હું કાંઈ આમાંથી કમાવા વાળો નથી. અહીંયા તો અંદર જવું પડે તો કાંઈ ફેર ન પડે અમારા ભગવાન હાટુ.
તો હું તને કહી દઉં, સાંભળ, હું છે ને સાંભળ, તને એ જ કહું, મારી ચેનલ છે ને 12 વર્ષથી હાલે, કેટલી 2012થી, અત્યારે કેટલી 25 13.
એટલે મને એનાથી કાંઈ ફેર નહીં પડે. હું ખાલી એટલું જ કહું છું કે
સાંભળ 2 મિનિટ, તું મને જે જવાબ દે ને સાંભળ. હું છે ને, હું એક ખેતીવાડી વાળાનો છોકરો, મને ફરક નહીં પડે, બરોબર?
હા બસ,
બીજી વસ્તુ, મેં કમાવા માટે ચેનલ નહીં ચાલુ કરી. મારી 2012થી જે મેં જિંદગીમાં એક વિડીયો નહીં ચડાયો, પણ જ્યારે બાબા સાહેબનું અપમાન થયું, મેં 30 દિવસ એને કીધું તું કાઢી નાખ, પછી કાયદાનો સહારો લીધો, એની ગાંડ મરાઈ ગઈ, તેઓ કાઢી નાખ્યો ફોટો.
હવે તું પેલા મારી વાત સાંભળ, હવે તું પેલા મારી વાત સાંભળી લે.
હા,
હું તને એટલું જ કહું છું કે તું અત્યારે કયા માતાજીને માનસ?
હું કોઈને માનતો જ નહીં, હું નાસ્તિક છું.
તું કોઈને નથી માનતો, માની લે. તું કોઈને, તારી માને તો માનતો હોઈશ ને કે હાલો મારી માં હે, બરોબર છે?
હા, તો માનો ફોટો નહીં મૂકતો હું. હા
હવે પેલા મારી વાત સાંભળી લે. હું તને શું કહું છું ને, તું કહેશ ને કે મને હું અત્યારે પેટમાં બળ્યું એ તને સમજાવું છું. પેલા વાત સાંભળ શાંતિથી.
હા
હવે તું તારી મમ્મીને તો માનસ જ.
હા
હવે તું અત્યારે આપણે બે બાજી છીએ, બરોબર છે? તો મારી ગાંડમાં ત્રેવડ છે તો હું તને મારી લઈશ ને તને ન્યા આવીને પકડી લઈશ.
હા
તો તારી ગાંડમાં ત્રેવડ હોય ને તો તું મને મારી લે, તો એમાં તારી માને હું કામ વચ્ચે લઈ આવું ભાઈ?
હા.
હું ખાલી એટલું જ તને કહું છું, હું તને એટલું જ કહું છું.
પણ ફોટો એમને એડિટ ફોટો કોના જોડે કર્યો? રામને જોડે, નાગદાન જોડે કર્યો? સાંભળ એક મિનિટ સાંભળ, નાગદાને એના બાપ જોડે ફોટો એડિટ કર્યો હોત ને તો મારામાં એટલી તેવડ હતી કે આજે એના ટાટિયા ભાંગી નાખતો.
પણ એને રામ જોડે એડિટ કર્યો. મેં એમને કીધું પેલા, મારા આજની તારીખમાં એને કીધેલું છે, મારા સમાજના ફોન ગયેલા છે, એને એવું કીધું નાગદાન તારી વિચારધારા અલગ છે, એના ઉપર ઓલરેડી 2 એટ્રોસિટી થયેલી છે, ખબર છે? 2 વાર એને માફી આપેલી છે, 4 એટ્રોસિટી.
બરોબર છે, બરોબર છે.
સાંભળ, જાતિવાદી હોય ક્યારે થાય?
હવે એટ્રોસિટીની વાત હું તને એક વસ્તુ, પેલા મારી વાત સાંભળી લે.
એમ નહીં, એમને એટ્રોસિટી ક્યારે થાય? સાંભળ, એમ નહીં, સાંભળ એક વસ્તુ કે
તું એમ નહીં, તું માણસોને પોતાની, તું એમ નહીં માણસોની પોતાની જાત લઈ લઈને તું પીચ કર્યા કર તો કોઈ માણસ હરખો ન હોય. એમાં મારા જેવો તો એટ્રોસિટી થતી હોય ને તો એ લઈ લે. શું કામ ખબર છે કે તું આટલી બધી વાર તું મારી નાઈટને ખરાબ બોલસ ત્યારે તમને કાંઈ લાગતું નથી.
તારી નાતને ક્યાં બોલે તું છો ને તને કીધું, પણ તું મને બોલ ને દલિત બોલ ને, પણ મને બોલ ને, સાંભળ તને એક કહું, એમ નહીં, તું મને દલિત બોલ ને, મેં તને ક્યાં મને કેવું કીધું કે એટ્રોસિટી થાય?
અમે તમારી નાઈટને એકવાર ખરાબ બોલી, એ ખરાબ એ નહીં, એક શબ્દ બોલી ત્યાં તને તકલીફ પડે.
બોલ મને દલિત, બે બોલ ગાળ, સાંભળ, તું મને બે ગાળ બોલ, હું તને બે ગાળ દઈશ, મને ક્યાં તકલીફ પડી?
ના ના, હું શું એમ નહીં,
નાગદાને તો ઇવન મને કીધું તું, મને દેવી આપણે શું કહે વાલ્મીકી સમાજ, સાંભળ 2 મિનિટ, સાંભળ સાંભળ 2 મિનિટ, વાલ્મીકી સમાજને જે આપણે ગેરસંવિધાનિક શબ્દ બોલે એ શબ્દ મને કીધો હતો, તો હું એટ્રોસિટી નતો કરાવી શકતો, મારે નથી કરાવી, મને એ જ વસ્તુ હતી કે એનો ફોટો કાઢી નાખવો જોઈએ.
હું મને નાગદાનથી ફેર નથી પડતો, કોઈનાથી ફેર નથી પડતો મને. ના, એ થાય જ નહીં ને, એ થાય જ નહીં. તું એક વારથી પેલા પીચ કર ને પછી અમે બોલી એટલે એટ્રોસિટી થાય, કોઈ દી નો થાય.
અરે પણ એમ નહીં, તને તકલીફ શું છે? એમ નહીં, તું એમ કે બાબા સાહેબ મોટા કે રામ મોટા, તારા રામ મોટા તું ઘરે રાખ, તારા રામ મોટા તું ઘરે રાખ, મારા બાબા સાહેબ મોટા છે તો સાંભળ, મેં તને એવું કીધું?
હવે હું તને એક બીજી વસ્તુ કહી દઉં. આ રેકોર્ડિંગ જ્યાં નાખવું હોય ને, તું અત્યારે તું પેલા મારી વાત સાંભળ હવે, કે તું જ્યાં પોલીસ સ્ટેશનમાં બેઠો છો ને ત્યાં પૂછજે કે મીતાબેન દેસાઈ કોણ છે, એ મારા સાસુમાં છે.
હા બોલ. હા,
તો મને છે ને કાંઈ ફેર નહીં પડે, હું જજનો જમાઈ છું, મને કાંઈ ફેર નહીં પડે.
મારે પૂછવાની જરૂર ના, સાંભળ તો તું સાંભળ, સફીન હસેન ને પરમાર સાહેબ ને જેને પૂછવું એને પૂછી લેજે Jitiya નિલેશ કોણ છે.
ના, એટલે જ હું તને કહું છું કે મને કાંઈ ફેર નહીં. જો હું મારે અંદર જવું પડે ને, મારે અંદર જવું પડે ને, કદાચ લાઈન બોયમાં મને કાંઈ ફેર જ નથી પડતો.
હા પણ એમ નહીં, તું લાઈન બોય છો ને, સાંભળ, તું લાઈન બોય છો ને, હું લાઈન બોય જ છું. 4 જણાના નામ મારે દેવા પડે ને તો આગળ સીધો ફોન નીકળે અહીંથી.
લાઈન બોયમાં તું કરાવ લે ગમે એને મને ફોન, હમણાં હું એને બધાને કહું, રૂબરૂ મળું અત્યારે બધાને.
સાંભળ, એમ નહીં, પણ મારે જરૂર જ નહીં, તું હાહુનું નામ દેવા આવ્યો, તું હાહુનું નામ દેવા આવ્યો કે જરા કે પેલા મારા સાસુ છે એમ.
એટલે હું તને એ જ કહું છું કે ના ના ના, હું અંદર જઈશ ને તું કહેશ ને કે હું આ પોલીસ સ્ટેશને બેઠો છું, એટલે એમ પોલીસ સ્ટેશનેથી તું પોલીસ સ્ટેશનનું નામ દે ને અમે બી જઈ, આ માણા નથી સમજી લેજે, એમ તને કહું છું.
અંદર બધાય જાય, કાયદો બધાને લાગુ પડે. હા, મેં સાંભળ, મેં તને નામ નહીં દીધું, પણ તને એવું હોય તો કરાવી દે ને કાયદાની રીતે.
તું બોલ્યો ને કે હું આ પોલીસ સ્ટેશનમાં બેઠો છું, તું એમ બોલ્યો ને.
એમ નહીં, તું એમ કેતો છો, સાંભળ ને, તું એમ કેતો તો કે બરોબર મારે આવીને તો પછી તું તાર પોલીસ સ્ટેશનમાં તારી કાયદેસર થતી કર લે ને.
હા, એટલે તું, હા, તું એમ બોલ્યો ને કે આ પોલીસ સ્ટેશને આવી જા, તો મને પોલીસ સ્ટેશન, જો હું તને એક વસ્તુ કહી દઉં કે હું પોલીસ સ્ટેશનમાં તું મને ભેગો થા ને અને મારા ભગવાનનું ખરાબ બોલ ને, તો હું પોલીસ વાળાની સામે તને મારું ને પછી મને ફાંસી લગાડવું હોય ને તો મને લગાવી દે, મને એનાથી ફેર નહીં પડે.
હા તો પણ ભરી, હા એટલે એમ નહીં, તું એમ કે પોલીસ વાળાની સામે મારું તો હું મેં કઈ બંગડીઓ પહેરી, બે તો તુંય ખાય, હા તુંય ચાર ખાય, તુંય ચાર ખાય, બસ.
આ ચોખ્ખી વાત. હા, પછી એ ભલે ને, અરે હું ખાવાની ક્યાં વાત કરું, હું તો ફાંસીની વાત કરું છું, હું તો ફાંસીની વાત કરું છું.
તો એમ નહીં, તું મારી લે તો હું કઈ અમારે હું કઈ તને એવું લાગે હાથ નથી એમ?
મને પછી ભલે ને ફાંસીએ ચડાવી દઈએ,
એમ નહીં, ફાંસી તને થાય તો મને થાય, એ ફાંસીની વાત નથી. તું એમ કેતો હોય કે ના બે ખાય તો બે તો તુંય ખાય, બરોબર?
પછી ભલે ને ફાંસી ચડાવી દઈએ.
તું હામું ખંજર લઈને આવે તો મેં લઈને આવું, કઈ ફરક ના પડે, બધાના હાથમાં હોય, બધાને અત્યારે હક અધિકાર છે, બરોબર?
હા બરોબર છે, હા બરોબર છે, બરોબર છે. હા તો હા ભલે ભલે, બરોબર છે, બરોબર છે, એટલે જ તને કહું છું.
હા, તારા આતરડા નીકળે મારાય નીકળે, મારા નીકળે તારાય નીકળે, કઈ ફરક ના પડે. પણ ખોટી રીતે તું આવ્યો દલાલી કરવા, તે 30 દિવસમાં કોઈ દિવસ વચ્ચે પડ્યો તું?
તો
અને પેલા લાલો આહિર આવ્યો તો લાલો આહીરને ખબર પડી કે બાબા સાહેબ ને, સાંભળ તને કહું તો સાંભળ 2 મિનિટ, લાલો આહિર આવ્યો તો 2 દિવસ પહેલા એવું કહેતો હતો, એને ખબર પડી કે ના બાબા સાહેબનું અપમાન કર્યું, આ 30 દિવસમાં બધા માથે ચડતા હતા.
પણ મેં હવે મારી વાત સાંભળ, તું એમ કહેશ ને કે 30 દિવસ હા હા, જો મને લાલા આહિરને હું ઓળખતોય નથી કોણ છે ને શું છે, મને કાંઈ કોઈનાથી ફેર નથી પડતો, મને કોઈનાથી કાંઈ ફેર નથી પડતો.
નથી ઓળખતો તો પૂછી લેજે ને સમાજમાં, તું ગુજરાતમાં રહેતો હોય સાંભળ ને તો તું તારે પૂછી લેજે. હા
મને ખાલી એટલું ફેર પડે છે કે મારા ભગવાનને તું ખરાબ બોલે છે તો મારે અત્યારે
ખરાબ એટલે એમ નહીં, સાંભળ, ઉત્તરકાંડમાં લખેલું છે, એમાં ખરાબ કઈ રીતની વાત આવી મને એ કે, ચલો હું ખરાબ તને લાગ્યું?
હવે એક વસ્તુ કહું, હવે એક વસ્તુ કહું, હવે તું એમ કહેશ કે આ બધું અમારા ગ્રંથોમાં લખેલું છે, બરોબર છે?
હા બોલ. લખેલું છે. હા હા,
હવે તું એમ કહેશ, હવે ગ્રંથો અમારા 1400ની સાલમાં લખાણા છે. હવે તું 1900નું તું મને પુસ્તક દેખાડે, ભલે વાંધો નહીં, જવા દે, આપણે એક માની લઈ.
કોણે કીધું? તું એક કામ કર, સાંભળ સાંભળ, તારી પાસે 1400ની સાલના પુરાણો છે ને, સાંભળ એક કામ કર, મને એની લિંક મોકલી આપ, બાલકાંડની, ઉત્તરકાંડની લિંક મોકલે.
હવે નહીં, હું તને જે કહેવા માંગુ છું ને સાંભળ, હું તને જે કહેવા માંગુ છું ને તું સાંભળ.
હા હા બોલ. હા બોલ.
હવે તે એમ કીધું કે અમારા ગ્રંથો અમે આમ કરીએ છીએ ને અંદર આમ કરીએ છીએ, તો કુરાનની અંદર શું શું લખ્યું છે ખબર છે?
હા
ન્યા કેમ ગાન ફાટે, ન્યા કેમ અવાજ ઉપાડવા નથી જતા?
એ બાર બાબા સાહેબ ને એડિટ કરશે ત્યારે હું એનું બોલી લઈશ, તું એની માના ચોદીશ. તું અત્યારે તારું બોલ ને, તને તકલીફ ક્યાં પડી એ બોલ. અત્યારે ઉત્તરકાંડમાં લખેલું છે, સાંભળ, ઓથેન્ટિક બુક છે ઉત્તરકાંડની, વાલ્મીકી રામાયણની, દ્વારિકા પ્રસાદ શર્માની, ગીતા પ્રેસ ગોરખપુરની, વારાણસીની, બોલ.
મને મારા ભગવાન એને ન્યા તકલીફ પડી. હું તને મોઢે કહી દઉં, હું તને મોઢે કહી દઉં, આ બધું તું જે નામ લેશ ને હું તો તને મોઢે કહી દઉં, કેમ કે તું 1900નું પુસ્તક જે દેખાડેશ ને એ
અરે પણ તું 1400 નું લાવી લે, તું તારે આપણે પ્રેસ કોન્ફરન્સ કરીએ, તું તારે તારું 1400 નું પુસ્તક લઈ આય.
હું શું કામ લઈ આવું? હવે મને એટલી ખબર પડે છે, મને એટલી ખબર પડે કે મારા ભગવાન હાવ ખરાબ હતા, પણ મારા ભગવાન વિશે કોઈક ખરાબ બોલે એટલે મારે પડવું જોઈએ.
પણ એમ નહીં, પણ મારી વાત સાંભળ ને, તું 1400 નું પુસ્તક ક્યારે લઈને આવે? ચાલ
હું શું કહું છું, પેલા મારી વાત સાંભળી લે કે મારા ભગવાન માની લે કે તું પુસ્તક લઈને આવવાનું કે હું એમ કહું છું કે મારા ભગવાન હાવ ખરાબ હતા, પણ મારા ભગવાનને કોઈક કઈ ખરાબ બોલે એટલે હું વચ્ચે આવીશ, મને આટલી ખબર પડે.
હા બોલ. પણ મારા બાબા સાહેબ ને પગે લગાડે તને સારું લાગશે?
મારા ભગવાનનું નામ આવશે એટલે હું વચ્ચે આવીશ.
પણ એમ નહીં, મારા બાબા સાહેબ ને તારા ભગવાન આગળ લગાડશે પગે તો સારું લાગશે તને? વાત ત્યાંથી ચાલુ, હા તો એ વાત ત્યાંથી ચાલુ થઈ હતી, તને ખબર છે તો તું વચ્ચે કેમ પડ્યો?
હવે તને એક વસ્તુ કહી દઉં. હા, હવે તું તારા હવે મારી વાત સાંભળ, હવે મારી વાત સાંભળ કે ત્યાં બાબા સાહેબને એમ કીધું કે એને પગે લગાડ્યું ને એણે આ કર્યું, તો તું એના ઉપર કેસ કરી શકતો હતો, બધું લીગલી કરી શકતો હતો તું
હા હા, કેસ બી થયો છે, કેસ બી થયો છે. મેં ચોખ્ખું કીધું, લોકોને ખબર પડવી જોઈએ ને કે રામાયણમાં શું લખેલું છે એમ.
કેસ. નહીં નહીં નહીં,
હું લેવા લે કેમ લે એમ નહીં, સાંભળ, આપણે આર્ટિકલ 51 છે, 51 ને 19 છે, તને ખબર છે એ એના માટે બનાવેલા છે સંવિધાનમાં?
હું તને શીખડાવીશ કે કેસ કેમ કરાય. એમ નહીં, તું સંવિધાન તું જાણતો, તું સંવિધાન જાણે છે, બરોબર છે, તો તું એના ઉપર કરી શકતો હતો, તો તારે ભગવાન વિરુદ્ધ બોલવાની શું જરૂર હતી?
આ તો કરી દીધી ને. હકુ સાંભળ, હકુ નાગદાન બે ને ધક્કો થયો હતો, આયા હતા અહીંયા જામીન દેવા માટે, ટેબલ જામીન, અને કરણ સાથળીએ ટેબલ જામીન દેવામાં સાબિત હતો, એ જ પોતે આવ્યો હતો જામીન દેવા.
બરોબર છે, સાચી વાત છે. હવે તું તને એવું છે કે એ લોકોને કદાચ કાયદા કાનૂનની ખબર નહીં હોય, તને એવું છે કે હું અહીંયાથી કાંઈ નહીં કરી શકું, હું અહીંયાથી કરી શકું હો તારી ઉપર.
કરને પણ મેં તને ક્યાં ના પાડી? આ કોઈના બાપથી કરી દે, પણ કરી દે ને, કરી દે.
હા એમ, એટલે ઈ વસ્તુ રહેવા દેજે. હા એમ, હા એમ.
તારી તને તકલીફ પડતી કરી દે, મેં ક્યાં તને ના પાડી? તને થતી હોય ને એફઆઈઆર કરી દે છૂટી.
તો મને તકલીફ પડે કે મારા ભગવાનનું નામ આવે એટલે મને તકલીફ પડે?
તારા ભગવાન એટલે એમ નહીં, રામ તારો એકલો છે, મારા બાપે માને છે, તને ખબર છે?
તો એટલે તારો બાપ એને માનતો હોય એટલે તારે એનું ખરાબ બોલવાનું?
એમ નહીં, પણ એમ છે બાબા સાહેબ ને પગે લગાડ. સાંભળ, એક વસ્તુ છે તો પગે લગાડવા કેટલા યોગ્ય છે, મને એ જવાબ દે.
પણ તે તું એમ કહેશ ને કે બાબા સાહેબને પગે લગાડેલા, તો એનું તે કરી લીધું કે તે એને કેસ કરી, તે એનો કેસ દાટા જેવો.
હા, શું કરી લીધું? શું કરી લીધું તું? એમને તું કોણ કહેવા વાળો? 30 દિવસમાં તું આવ્યો કોઈ વાર કે નાગદાન તું આ ફોટો કાઢી નાખે એમ?
મને તો મારી માટે મારી પાસે જયારે મેટર આવે ને ત્યારે મને પરમદી ખબર પડી આવી.
તારી પાસે મેટર આવે એટલે તું દલાલી કરવા આવ્યો હોય તો કે મને, બાકી તું તને એફઆઈઆર કરવી કરી દે છે, મેં કે તને ના પાડી? તને એમ થતું હોય કે મારી આસ્થા દુભાણી છે, મારા રામને ખોટું કીધું છે, તો હું તું તાર ગીતા પ્રેસ ગોરખપુર હાજર કરી દઈશ કે ભાઈ આની અંદર લખેલું છે કે સીતાને મેરાઈ નામક મદિરા પીવાડી.
હા ભલે ભલે વાંધો. હા હા લખે. હા હવે ઈ જ કહું છું, હવે હા હવે ઈ જ કહું છું, માની લે કે તું આ કાયદાનું તું એમ કહેશ ને કે એફઆઈઆર કરાવી દે, હું કદાચ એફઆઈઆર કરાવું ને અને તું બુક લઈને આવ ને કે આ લખેલું જ છે, તોય તારો કોઈ અધિકાર નથી કે તું અમારા ભગવાન વિશે ખરાબ બોલી.
સાંભળ, હા હા,
એટલે તારા ઉપર એફઆઈઆર તો થાય જ, એટલે તારા ઉપર એફઆઈઆર તો થાય જ, સમજી લેજે.
1976 ની અંદર રામાયણ કાલ્પનિક સાબિત થયેલી છે, તને ખબર છે?
એટલે એનો તારો કોઈ હક નથી કે તું ઈ ભગવાન વિશે ખરાબ બોલી શકે.
પણ કરી દે ને, પણ કયા પોલીસ સ્ટેશનમાં કરીશ? ચાલ, પણ એમ નહીં, કયા પોલીસ સ્ટેશનમાં કરીશ બોલ? 24 કલાકમાં કરીને બતાય.
ભલે કાંઈ વાંધો, ઓકે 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 સારું ચાલ.
ચાલ, તો તારા બાપના પેટ નો હોય ને તો કરીને બતાવી દે જા.
હવે હું એકલો નહીં કરું એ તને કહી દઉં. હવે તે તું બ્રાહ્મણનું દરબારનું તું જે ખરાબ બોલ્યો છો ને એ લોકોનું થાય, એ આવશે.
અને તારે જેટલા લઈ જાવ એટલા લઈ જજે. અરે પણ સાંભળ ને, હવે બસ આ દરબાર નો ના મોઢામાં લેવા જા. જો તું તારું કર ને, તું તારું દરબાર જોડે વાત કરી લઈશ તું તારે.
મારે તો હવે ઈચ્છા થઈ કે તારી બેન અહીંયા હોય ને તનો પીકો પોળો કરીને નાખી દઉં, તારી બેનના પીકામાં જ ગાલ દઉં ને એ સીધી રાડ જ નાખવી જોઈએ એમ, અને બસ ભરીને ચોટી જ આવી જોઈએ તારી બેન કે ના મેહુલજી હવે બસ કરો, નથી રહેવાતું.
હા, પણ હું તને એ જ કહું, મારી ઈચ્છા છે કે તારી બેન આયા હોય તો ગાભણી કરી દઉં. હા, પણ હું તને એ જ કહું, તારી બેન આયા હોત ને તો હું એને ગાભણી કરી દેતો, 4 જ દાડા લાગતા. ના, પણ હું તને એ જ કહું, સાંભળ, તું છે ને બ્રહ્માના મોઢાની પેદાશ છો.
મારે તો એવી દેવડ હે મારામાં.
બ્રહ્માના મોઢામાં કોણે આપ્યો તો એ જવાબ મને આપજે પાછો. હા, અને બ્રહ્માની માં કોણ હતી ને બ્રહ્માનો બાપ કોણ હતો એ તો કે મને કેતો તો જા પાછો.
હા એટલે તારી બેને એ તો કહું, તારી બેને આપ્યો તો, તારી બેને આપ્યો તો, તારી બેને આપ્યો તો, કોણે આપ્યો તો?
એમ ના, બ્રહ્માનો બાપ કોણ હતો? બ્રહ્માનો બાપ કોણ હતો?
કાંઈ વાંધો નહીં, તે કીધું છે ને કે અમારાથી થાય અમે કરી લેશું અમે, કાંઈ વાંધો નહીં.
બસ તો તારી માં ચોદા ફોન કર્યો તો તે માં ચોદામણા ભોસડીના,
તારી માં ચોદા, માં ચોદા, આ તો મેં તને કીધું કે તું બંધ કરતો હોય ને ખરાબ બોલવાનું, તું બંધ કરતો હોય ને માં ચોદામણા, તો કાંઈ
ભોસડીના તારી રેખા તો મને 17 આવે સલાહ દેવા. તારી માને ચોદું.
ઓ.